આપનો પરિચય?
પુંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય, ઉના.
પૂજાભાઈ, વાત કરવામાં આવે તો ઇકો સેન્સિટિવ ઝોનને લઈને ગ્રામ પંચાયતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, તો આપનો આ અંગે શું અભિપ્રાય છે?
ઇકો સેન્સિટિવ ઝોનને લાગે વળગે છે ત્યાં સુધી ભૂતકાળમાં સરકાર દ્વારા 10 કિલોમીટરનો ઇકો સેન્સિટિવ ઝોનનો એરિયા ડિક્લેર કરીને જાહેરાત કરેલી અને એ 10 કિલોમીટરના વિસ્તારમાં જેટલો વિસ્તાર આવતો હોય તો તેમાં કોઈપણ પ્રકારની માઇનિંગથી લઈને બીજી કોઈ કામગીરી જ્યારે કરવાની થતી હોય તો એ કામગીરી કોઈપણ પ્રકારની થઈ શકતી નથી. અને એમાં જો કંઈ પણ બાંધકામ કરવું હોય કે કંઈ ઓલું હોય તો પણ એમની મંજૂરીઓ ડિપાર્ટમેન્ટને અને વન વિભાગની મંજૂરીઓ લેવાની ફરજ પડતી હતી. અને તેના કારણે ગીર વિસ્તારના બોર્ડરના જે ગામો જે છે એ ગામોના ડેવલપ કરવામાં અને એની કામગીરી કરવામાં ઘણી બધી મુશ્કેલીઓ અનુભવતા હતા. અને તેને નિવારવા માટે સરકારને તાલાલા તાલુકાના ગામો હોય કે ઉના અને ગીરગઢડા તાલુકાના ગામો હોય કે કોઈ પણ ગામો હોય તો એ બધા ગામના જવાબદાર આગેવાનો દ્વારા આ ઇકો સેન્સિટિવ ઝોનની 10 કિલોમીટરની જે મર્યાદા જે છે એને ઓછી કરવા માટે અગાઉ રજૂઆતો પણ કરવામાં આવી છે. રજૂઆતો કરવામાં આવી છે એટલું જ નહીં પણ આંદોલનો પણ કરવામાં આવ્યા છે. અને એ આંદોલન અને રજૂઆતને કારણે રાજ્ય સરકારે જે તે વખતે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા અને અગાઉના સરકારની અંદર પણ રજૂઆતો થઈ અને સરકાર કક્ષાએ બેઠકો પણ કરવામાં આવેલી અને બેઠકો કર્યા પછી સરકારે નક્કી કરેલું કે ભાઈ, ગુજરાત સરકાર જે છે એ ભારત સરકારને વધીને વધીને 2 કિલોમીટર એટલે ગીર અભયારણ્યની જે બોર્ડર જે છે એ બોર્ડરથી 2 કિલોમીટરનું ઇકો સેન્સિટિવ ઝોનની મર્યાદાઓ રાખવી જોઈએ. પરંતુ એ રજૂઆત કરેલી હતી અને ત્યાર પછી અને આ બાબતની હાઈકોર્ટની અંદર પણ ઘણી બધી પર્યાવરણવિદ જે લોકો જે છે એના દ્વારા હાઈકોર્ટમાં પણ પિટિશનો થયેલી અને હાઈકોર્ટમાં જે પિટિશનો થયેલી એના કારણે પણ એક યા બીજી રીતે ઘણા લાંબા સમયથી ચાલતું હતું. હાઈકોર્ટે એમાં સ્ટે પણ આપેલો. હાઈકોર્ટે સ્ટે આપ્યા પછી નવેસરથી વિચારણા કરવા માટે રાજ્ય સરકારે હાઈકોર્ટની અંદર એફિડેવિટ કરીને સરકાર વતી જાણ કરેલી. હાઈકોર્ટે સ્ટે ખેંચી લીધો અને ત્યાર પછી ગુજરાત સરકારે ભારત સરકારને દરખાસ્ત કરી અને એ દરખાસ્ત કરી છે તેમાં પણ જે ભારત સરકાર દરખાસ્ત કર્યા પછી ભારત સરકારે તાજેતરમાં જે રાજપત્ર બહાર પાડવામાં આવ્યું છે, જે ડ્રાફ્ટ જાહેરાત કરવામાં આવ્યો છે, એ જાહેરાતની અંદર જે રીતે મર્યાદા ઇકો સેન્સિટિવ ઝોનની મર્યાદા નક્કી કરવામાં આવી છે ગીર અભયારણ્યથી, એમાં પણ મોટા ભાગના ગામોનો અંદર એમાં સમાવેશ થઈ જાય છે. એમાં ઉના તાલુકાને લાગે વળગે છે ત્યાં સુધી ગીર ગઢડા તાલુકાના અને ઉના એમ કરીને બંને થઈને 28 જેટલા 29 ગામોનો એમાં સમાવેશ થાય છે. હવે જો આજ જો લાગુ કરવામાં આવે તો સ્વાભાવિક છે કે અગાઉની જે માંગણીઓ હતી ગીર બોર્ડરના જે ગામોમાં અને એ લોકોની જે માંગણીઓ હતી એ માંગણીઓ હતી 2 કિલોમીટરની, કે મર્યાદા 2 કિલોમીટરની રાખવામાં આવે અને બાકીની ઘટાડવામાં આવે. તો ભારત સરકાર દ્વારા જે તાજેતરમાં જે જાહેરાત કરવામાં આવી છે, જે ડ્રાફ્ટ જાહેર કરવામાં આવ્યો છે, એ ડ્રાફ્ટની અંદર 2.5 કિલોમીટરથી લઈ અને છેક 9.5 કિલોમીટર સુધીની મર્યાદાઓ રાખવામાં આવી છે. હવે એ ઉત્તર, પછી ઉત્તર દક્ષિણ, પૂર્વ પશ્ચિમ, એ રીતે 4 ઝોનની અંદર ભારત સરકારે ડ્રાફ્ટની અંદર મર્યાદાઓ રાખી છે. એમાં ઉનાને લાગે, ગીર ગઢડાને લાગે વળગે છે ત્યાં સુધી દક્ષિણ પૂર્વ એટલે 6.72 કિલોમીટર એટલે કે મોટા સમઢિયાળા ગામનો સીમાડો આવી જાય ત્યાં સુધી ની ડ્રાફ્ટની અંદર જાહેરાત કરી છે. તો આ ગામોમાં સ્વાભાવિક છે કે આવનારા દિવસોની અંદર ગામના વિકાસના કામો કરવા હોય, કોઈને બિનખેતી કરીને કોમર્શિયલ બાંધકામો કરવા હોય, તો સ્વાભાવિક રીતે એમાં મુશ્કેલીઓ અને અડચણરૂપ થવાની અને એના કારણે અને આ મર્યાદાને કારણે જંગલ વિભાગના અધિકારીઓ સાથે નાની મોટી કામગીરી કરવા માટે ખેડૂતને રસ્તાઓથી લઈને પછી કાલ માટી લેવાનો પ્રશ્ન ઊભો થાય, કાલ સવારે કંઈ બીજી કોઈ પરિસ્થિતિનું ઊભું નિર્માણ થાય, તો સ્વાભાવિક છે કે નાના મોટા ઇસ્યુ માટે આજે પણ વન વિભાગની સાથે ગીર બોર્ડરના ગામોના લોકોને કાયમી માટે ઘર્ષણો થાય છે. અગાઉ માટે ફરિયાદો પણ થયેલી, ઝઘડાઓ પણ થયેલા. તો સ્વાભાવિક છે કે જે પ્રકારે લોકોની જે માંગણીઓ હતી એ માંગણી મુજબ ભારત સરકાર દ્વારા ઇકો સેન્સિટિવની ઝોનની જે મર્યાદા કિલોમીટર ઘટાડવાના હતા એ પ્રકારે ઘટાડવામાં આવ્યા નથી. એટલે સ્વાભાવિક રીતે ગીર બોર્ડરના ગામોમાં લોકોની અંદર આજે રોષ છે અને એ રોષના કારણે અત્યારે તમામ ગામના લોકો અને આગેવાનો એનો વિરોધ કરી રહ્યા છે.
આવનારા સમયમાં આ જ જે પરિપત્ર જાહેર કરેલ છે એ જ રહે છે, તો આનાથી લોકોનું હિતાવહ નથી એવું આપનું માનવું છે, તો સરકાર આ બાબતે શું નિર્ણય લે એ હિતાવહ હશે?
એ ભારત સરકાર દ્વારા અત્યારે જે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે એ પ્રાથમિક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. 60 દિવસની અંદર આ જાહેરનામાની સામે જેને કોઈપણને વાંધો હોય ને વાંધા લેવા હોય તો 60 દિવસની અંદર વાંધા લઈ શકાય છે અને વાંધાઓ રજૂ કરવામાં આવે અને એ વાંધાઓ રજૂ કર્યા પછી ફરી વખત આ ભારત સરકાર જે છે એ બાબતે એની વિચારણા પણ કરશે અને એમાં જે વ્યાજબી જે કે જરૂરી હોય તો એમાં ઓછું પણ કરવામાં આવશે અને ફેરફાર કરવામાં આવશે. પણ લોકોની લાગણી અને માંગણી એ છે અને મારી પાસે પણ રજૂઆત આપ જે ભારત જાહેરનામું પ્રસિદ્ધ થયા પછી ઘણા બધા ગામોના આગેવાનોની અને ગ્રામ પંચાયતના આગેવાનોની અને સરપંચોની પણ રજૂઆતો મારી સમક્ષ પણ આવી છે કે આપના દ્વારા પણ તમે રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવે. મેં પણ બધી ગ્રામ પંચાયતોને આગેવાનોને જણાવવામાં આવ્યું છે કે જે પ્રકારના વાંધા લેવાના થતા હોય તો ગ્રામ પંચાયતની બેઠક બોલાવી અને ગ્રામસભા બોલાવીને એમાં ઠરાવ કરી અને વિરોધ કરવા માટેનું લેખિતની અંદર રજૂઆતો કરવી. પણ સ્પષ્ટ માંગણી જે છે અને અગાઉ જે માંગણીઓ હતી એ માંગણીઓને હું પણ વળગી રહ્યો છું અને અમે પણ રજૂઆતો કરી હતી અને ગુજરાત સરકારે પણ સંમત થઈ હતી અને જે તે વખતના આગેવાનો વનમંત્રીથી લઈને તમામ આગેવાનોની રજૂઆત એવા પ્રકારની હતી કે રાજ્ય સરકાર ગીર અભયારણ્યથી 2 કિલોમીટર જ એમનો ઇકો સેન્સિટિવની મર્યાદા રાખે, બાકીનો જે છે એ ઘટાડવામાં આવે. છતાં એ કરવામાં ભારત સરકાર મારફત કરવામાં આવ્યું નથી. એટલે સ્વાભાવિક તમામ ગામના લોકોને મેં પણ જણાવ્યું છે કે તમે લેખિત વાંધાઓ રજૂ કરો. લેખિત વાંધાઓ રજૂ કર્યા પછી રજૂઆત પણ કરવામાં આવશે અને એમને સરકાર દ્વારા સાંભળવામાં પણ આવશે. અને સરકારને પણ આપના ચેનલના માધ્યમ દ્વારા હું આ વિસ્તારના લોકો વતી પણ વિનંતી કરું છું, ગીર બોર્ડરના ગ્રામ્ય વિસ્તારના લોકો વતી પણ હું વિનંતી કરું છું રાજ્ય સરકારને અને ભારત સરકારને કે ઇકો સેન્સિટિવ ઝોનની જે પ્રાથમિક જાહેરનામું જે પ્રસિદ્ધ કર્યું છે અને એમાં જે ગીર અભયારણ્યની મર્યાદાઓ જે રાખવામાં આવી છે એ હજુ પણ ઘટાડવામાં આવે કે જેથી કરીને ગીર બોર્ડર વિસ્તારના ગામોને ભવિષ્યમાં કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ ન થાય એ જોવાની રાજ્ય સરકારની અને ભારત સરકારની પ્રાથમિક જવાબદારી છે. અને લોકોની માંગણી મુજબ ઇકો સેન્સિટિવ ઝોનની ગીર અભયારણ્યથી માંગણી મુજબ ભારત સરકાર અમલ કરે એવી આપની ચેનલના માધ્યમ મારફત હું વિનંતી કરું છું.